BTPના પૂર્વ ધારાસભ્યએ ભાજપના પ્રદેશ પ્રમુખ સાથે થોડા સમય પહેલા બેઠક કરી હતી. આ બેઠક બાદ અનેક અટકળો શરૂ થઈ હતી, ત્યારે હવે કેટલાક આદિવાસી નેતા અને કોંગ્રેસના પણ વધુ એક ધારાસભ્ય ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે થોડા દિવસ પહેલા ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને BTPના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા વચ્ચે બેઠક થઈ હતી, ત્યારે મહેશ વસાવાએ ભાજપ સાથે જોડાવાનું નક્કી કર્યું છે. ભરૂચ જિલ્લાના ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ મહેશ વસાવા સાથે બેઠક કરી હતી, ત્યારે આ બેઠકમાં ભરૂચ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પણ બેઠકમાં જોડાયા હતા. આ બેઠકમાં આગામી દિવસોમાં થનાર કાર્યક્રમો અંગે ચર્ચા થઈ હતી. BTPના અધ્યક્ષ મહેશ વસાવા કે જેઓ છોટુ વસાવાના પુત્ર છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય માહોલ જોરદાર ગરમાઈ રહ્યો છે. અત્યારે જોડતોડ અને ભરતી મેળાની મોસમ ફૂલ બહારમાં ખીલી છે. અત્રે જણાવી દઈએ કે બીટીપી અધ્યક્ષ મહેશ વસાવાએ ભાજપ પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત કરી છે, જેઓ ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા સામે મજબૂત ટક્કર લેવા માટે રાજકીય ચોકઠા ગોઠવવાનું શરૂ કરી દીધું છે, જેનો માસ્ટર સ્ટ્રોક પ્રથમ મહેશ વસાવાને ભાજપમાં લઈ જવાનો કહી શકાય. અત્રે તમને જણાવી દઈએ કે ભરૂચમાં સાત વિધાનસભામાંથી છ ભાજપ પાસે છે, ત્યારે એક ડેડિયાપાડા બેઠક પર આપનો પ્રભાવ છે અને જ્યાં ટક્કર લેવા માટે મહેશ વસાવાને ભાજપમાં ભેળવી દેવાશે. કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની બે લોકસભા સીટ પર ગઠબંધન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ લોકસભા સીટ પર આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે ભાજપ દ્વારા મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે બંને આદિવાસી નેતાઓ દ્વારા પૂરજોશમાં પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. હવે કોણ વિજયી બનશે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી પણ સંભાવનાઓ સેવાઈ રહી છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે. અરવિંદ લાડાણીએ પોતાના મત વિસ્તારના લોકો સાથે મુલાકાત શરૂ કરી દીધી છે. કાર્યકરો પાસેથી સેન્સ લઈ અરવિંદ લાડાણી કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. હવે અર્જુન મોઢવાડિયાના ગ્રુપના વધુ એક નેતા એટલે કે અરવિંદ લાડાણી ભાજપમાં જોડાતા કોંગ્રેસ દ્વારા તેઓને મનાવવા માટે અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.